નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. યાત્રાધામ અંબાજીમાં માતાજીના મંદિરમાં પ્રક્ષાલન વિધિ કરાઈ. અંબાજી મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રક્ષાલનની વિધિ કરવામાં આવી. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા બાદ અંબાજી મંદિરની સાફ સફાઈ અને સ્વચ્છતા કરવા માટે પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. આ પ્રક્ષાલન વિધિમાં માતાજી મંદિરના ગર્ભગૃહમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સાફ સફાઈ કરવામાં આવે છે. અમદાવાદના સોની પરિવાર દ્વારા માતાજીના ઘરેણાં, આરતી પૂજાનો સામાન, માતાજીની સવારીઓ વગેરેની સફાઈ કરવામાં આવે છે અને માતાજીના દાગીનામાં સફાઈ કરતી વખતે ઘટ પડે તે માટે આ સોની પરિવાર દ્વારા એક સોનાની પૂતળી માતાજીને ભેટ તરીકે અર્પણ કરવામાં આવે છે. આ પરંપરા દરબાર સ્ટેટના સમયથી સોની પરિવાર દ્વારા જાળવી રાખવામાં આવી છે. મંદિરને અંદરથી તેમજ મંદિર બહારના પરિસરની પણ સંપૂર્ણ રીતે સાફ સફાઈ કરવામાં આવે છે. આજના દિવસે મંદિરના દર્શનનો સમય ફક્ત સવારનો જ રાખવામાં આવે છે. ત્યારબાદ મંદિર પ્રક્ષાલનની વિધિ કરવામાં આવે છે અને રાત્રે માતાજીની આરતી કરવામાં આવે છે. આ પ્રક્ષાલન વિધિ વખતે ટ્રસ્ટના ચેરમેન એવા જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી, મંદિરના વહીવટદાર વગેરે પણ પ્રક્ષાલન વિધિમાં ભાગ લીધો હતો.